Zalod નજીક થેરકા ગામમાં આવેલ પૌરાણિક પંચકૃષ્ણ મંદિર વર્તમાન સમયમાં પણ વિકાસની રાહમાં છે. મંદિર મચ્છન નદીના શાંત કિનારે ધ્વનિત ઐતિહાસિક વારસાનું જીવંત પ્રતિનિધિત્વ કરે છે. સંવત તેરસો પચાસના શિલાલેખ અનુસાર આ મંદિર દ્વાપર યુગમાં પાંડવોના અજ્ઞાતવાસ દરમિયાન બનાવ્યું હોવાનું માનવામાં આવે છે. લોકકથાઓ જણાવે છે કે અહીં પાંડવ પુત્ર ભીમે હિડમ્બા સાથે લગ્ન કર્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને મળવા અહીં આવ્યા હતા. આ મંદિરનું નામ પંચકૃષ્ણ પડ્યું. આ વિસ્તારમાં પાંડવો દ્વારા બનાવેલા અગિયાર મંદિરો રહેલા હોવાનું કહેવાય છે, જે હાલમાં ખંડિત અવસ્થામાં જોવા મળી રહ્યા છે. તો આ પૌરાણિક ઐતિહાસિક સ્થાનના સમૃદ્ધ વારસાને જીવંત રાખવા માટે પુરાતત્વ વિભાગ અને પર્યટન વિભાગ દ્વારા પર્યટક વિકાસનું આયોજન થવું આવશ્યક છે. સામાજિક સેવક જીતેન્દ્ર આચાર્યના પ્રયાસોથી મંદિરના શિખર અને દિવાલોના પ્લાસ્ટરનું કાર્ય હાથ ધરાયું છે. ઝાલોદના સ્થળની કુદરતી સૌંદર્યતા અને ધાર્મિક મહત્વને કારણે જો યોગ્ય રીતે વિકાસ થાય તો આ સ્થાન ગુજરાતના મુખ્ય પર્યટક સ્થળોમાં સ્થાન મેળવી શકે તેવી સંભાવના છે.
અહીંયા આ પંચકૃષ્ણા ધામ છે જે પાંડવ વખતનું બનેલું છે. આ આખો વિસ્તાર હિડિંબા વન તરીકે ચર્ચામાં છે અને હિડિંબા વન વખતે જ્યારે અજ્ઞાતવાસ થયો હતો પાંડવોનો, ત્યારે પાંડવો અહીંયા એક રાત રોકાયા હતા, જેમાં એમને કુલ અહીંયા અગિયાર મંદિરો બનાવ્યા છે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો કે અમુક મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે, જેના જીર્ણોદ્ધારના કાર્યમાં આ વિષ્ણુ મંદિર છે, વિષ્ણુ મંદિરનું પ્લાસ્ટર, હનુમાનજી મંદિર છે, હનુમાનજી મંદિરના શિખરનું, ત્યાર પછી શિવ મંદિર છે અને જે બીજા નાના મોટા મંદિરો અહીંયા છે કે જેમાં વિષ્ણુ ભગવાને જે પણ અવતારો ધર્યા હતા એ અવતારોનો પણ મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે, જેનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે. જેમાં વળંગતળે હનુમાનજી મંદિર ઝાલોદનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે. તેનું ફ્લોરિંગ જે છે એ ફ્લોરિંગ પણ અહીંયા લગાડવાનું છે. બજરંગબલીની આ બધી કૃપાઓ છે. જેમાં આ સુનિલભાઈ સંગાડા છે કે જેઓ એમનું પરિવાર વર્ષોથી અહીંયા મંદિરની સેવા પૂજા કરી રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો આ શિલાલેખ છે, જે શિલાલેખ વિક્રમ સંવત તેરસો છાસઠનો અહીંયા ઉલ્લેખિત છે. એ અહીંયા આ શિલાલેખ એમ કહે છે કે કરીબ કરીબ આ સાતસો વર્ષ જૂની તો આ ધરા છે જ. હવે આ સાતસો વર્ષ જૂનું અને પાંડવોની જે લોકવાક્ય છે એ પ્રમાણેનું આ પંચકૃષ્ણા મંદિર, જ્યાં કૃષ્ણ ભગવાન પણ આવ્યા હતા. તો આ એક પૌરાણિક સ્થળ છે કે જેની તકેદારી સરકારશ્રીએ, પર્યટન વિભાગે અને જે Archaeology Survey Department of India એટલે કે પુરાતત્વ વિભાગ છે, એને પણ આનામાં ક્યાંક ને ક્યાંક આવી અને સારું આ પર્યટનનું ધામ બને પંચકૃષ્ણા, કે જ્યાંથી લોકો એને ડેવલપ કરીને ફરવા આવે ને ઐતિહાસિક ધરોહર સચવાઈ રહે. જેના ભાગરૂપે આ આપ જોઈ શકો છો, આ મોટો ડોમ અહીંયા નગરપાલિકાના સહયોગથી, જે તે સમયે સરકારના સહયોગથી બનાવવામાં આવ્યો હતો. પાછળ એક ઉપવન છે, એ ઉપવન પણ પૌરાણિક પુરાતત્વ વિભાગે બનાવ્યું હતું, પણ ત્યાર પછી તંત્ર સદંતર ઉદાસીન છે એવું છે. અત્યારે આ જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે, જેની સાથે સાથે સરકાર, પુરાતત્વ વિભાગ અને પર્યટન વિભાગ આના પર પૂરતું ધ્યાન રાખી અને આ પંચકૃષ્ણા ધામનો વિકાસ કરે.